સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસા દરમિયાન આવતા ખાડીપુરની સ્થિતિને નિવારવા માટે સરકાર એક્શનમાં આવી હોય તેમ સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રીની અધ્યક્ષતા હેઠળ હાઈ લેવલ બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીઓ સાથે ધારાસભ્ય અને અધિકારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. દર વર્ષે ચોમાસા દરમિયાન સુરતમાં પાણી ભરવાની સાથે ખાડીપુરની સ્થિતિ સર્જાય છે, જેને નિવારવા માટે સરકાર એક્શનમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આજે શનિવારે surat સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલની બેઠકનું આયોજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં કરાયું હતું, જેમાં surat મંત્રીઓ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુકેશ પટેલ સાથે surat શહેરના તમામ ધારાસભ્યો, મનપા કમિશનર, surat police કમિશનર તથા મહાનગરપાલિકા અને કલેક્ટરના અધિકારીઓ સાથે આપણા મેયર પણ હાજર રહેવા પામ્યા હતા અને વર્ષોની સમસ્યા એવી ખાડીપુરનું કાયમી નિકાલ થાય તે માટે પ્રયાસ કરવા માટેનું આયોજન કરાયું હતું. ખાડીપુરના પાણી નીચાણવાળા વિસ્તારમાં દર વર્ષે ભરાઈ જતા હોય, જેના નિવારવા માટે શરૂ થયેલી ચર્ચાને લઈને હવે આવનાર સમયમાં આ સમસ્યામાં મુક્તિ મળશે તેમ લાગી રહ્યું છે.